ઈશ્વરથી મોટું કોઈ નથી. ઈશ્વરની કૃપા વરસાદ જેવી છે. આપણે જેવું પાત્ર ધરીશું એવી કૃપા આપણને મળશે. નાનામાં નાની વ્યક્તિનું એ ધ્યાન રાખે જ છે. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયાને છત્રીસ વર્ષ થવા આવ્યા હતા. એકવાર કૃષ્ણ યાદવોને પ્રભાસપાટણ ઉજાણી કરવા લઈ ગયા. ત્યાં વાદવિવાદમાં યાદવવંશનો નાશ થઈ ગયો. કૃષ્ણએ યોગબળથી પ્રાણત્યાગ કરવાનો નિર્ણય કર્યો. જરા નામના એક શિકારીના બાણથી એમની જીવનલીલા સમાપ્ત થઈ ગઈ. અર્જુન જ્યારે દ્વારકા ગયો ત્યારે તેણે બધું સુમસામ જોયું. આખી દ્વારકા શૂન્ય થઈ ગઈ હતી. તેણે કૃષ્ણ, બલરામ અને મૃત યાદવોના અગ્નિ સંસ્કાર કર્યા. જરૂરી વિધિ પતાવી. સાતમા દિવસે યાદવોની સ્ત્રીઓ, બાળકો, માલ મિલકત તથા ઘણા દ્વારકાવાસીઓને લઈને અર્જુન ઇન્દ્રપ્રસ્થ જવા નીકળ્યો. ઘોડાગાડી, બળદગાડા, હાથી અને ઊંટ એ બધાનો કાફલો એટલો લાંબો હતો કે બે છેડા વચ્ચે માઇલોનું અંતર સમાઈ જાય. પંજાબ સુધી સૌ સહીસલામત રહ્યા. પણ પંજાબમાં દાખલ થતાં જ કાબા, આભીર નામના વિનાશક ટોળાએ તેમના પર આક્રમણ કર્યું. અર્જુને યુદ્ધ કર્યું. સૌને બચાવવા એ ઘણો મથ્યો, પણ એ કાબાઓ જેટલી બને એટલી માલ મિલકત તથા અમુક સ્ત્રીઓને ઉપાડીને જંગલમાં અલોપ થઈ ગયા. અર્જુન હતાશ થઈ ગયો, ડગાઈ ગયો. જે ધનુષ્ય બાણથી તેણે મહાભારત જેવું યુદ્ધ જીત્યું હતું, ભીષ્મ અને કર્ણ જેવા મહારથીઓને હરાવ્યા હતા, એ શક્તિ હવે ક્યાં ગઈ? કૃષ્ણના જતાની સાથે જ એનું તેજ, એનું બળ, એની કુનેહ પણ જતી રહી હતી. એને ખાતરી થઈ ગઈ કે કૃષ્ણની હાજરી, કૃષ્ણની કૃપા વગર એ કંઈ જ નહોતો. કૃષ્ણ હતા તો એ હતો, એમની કૃપા હતી તો એ હતો, એમના વગર તે કંઈ જ નહોતો. જીવનમાં જ્યારે અતિશય દુઃખ આવે, દુઃખ દૂર કરવાના બધા જ પ્રયત્નો નિષ્ફળ જાય, હિંમત હારી જવાય, કશો રસ્તો ના સૂઝે ત્યારે ત્યારે અચાનક કોઈ એવી ઘટના ઘટે, એવો પ્રસંગ ઊભો થાય, એવી કોઈ અજાણ વ્યક્તિ જીવનમાં આવી દુઃખ દૂર કરવામાં નિમિત્ત બને અને દુઃખ પળવારમાં દૂર થઈ જાય. ત્યારે ત્યારે આપણે જો એમ માનીએ કે જોયું, છેવટે મેં જ દુઃખ દૂર કર્યું ને, તો આપણે હજુ ઈશ્વરની કૃપાનું રહસ્ય સમજ્યા જ નથી.
માણસની શ્રદ્ધા, ભરપૂર પ્રયત્ન અને ભક્તિનો ત્રિવેણી સંગમ થાય ત્યારે જ કૃપા પ્રાપ્ત થાય છે. કૃપા એ ફક્ત મહેરબાની નથી. એનો વિકાસ સ્મરણમાં, સાન્નિધ્યમાં અને શ્રદ્ધામાં થાય છે. ઇન્દ્રિયોના આંગણે ઈચ્છાઓની ભીડ જામેલી જ હોય છે. એવા સમયે ઈશ્વરને ભૂલાવી દે એવી લાલચનું જોર વધુ હોય છે. કૃપાપાત્રએ એ જાણવું જરૂરી છે કે જે ક્ષણે સ્મરણ ગયું એ જ ક્ષણથી કૃપાનું સાતત્ય પણ ગયું. માણસનું મનોરાજ્ય સ્મરણની ખળખળ કૃપા નદીના કિનારે વસેલું હોય છે. કૃપાનિધિના કૃપાફૂલની સુગંધ અને શિયાળાની સવારના કૂણા તડકાની ઉષ્માભરી હૂંફ જેવા તેમના આશીર્વાદની ઈચ્છા કયા માણસને ના હોય? ઈશ્વર કૃપાના સંદેશાની ગૂઢ સાંકેતિક લિપિનો અર્થ ઉકેલવાની આવડત જો કેળવાઈ જાય તો મન હરખાયા વગરના રહે. આવા સમર્પિત વ્યક્તિના શ્વાસોચ્છ્વાસની અવર જવરના ક્ષણિક વિરામની વચ્ચેની શાંતિ એને ઈશ્વરની ઠેઠ નજીક લઈ જાય છે. કૃપાનો અનુભવ કરવો હોય તો પહેલા આપણે આપણા સાંસારિક બંધનોને ઓળખી લેવા જોઈએ. એ બંધનોને અળગા કર્યા વગર ઈશ્વર સાથે એક તાર થવાતું નથી. ઈશ્વરની આંગળી છોડીને સંસારના મેળામાં જે ભૂલા પડી જાય છે એ કૃપાથી વંચિત રહી જાય છે. સાચા ચૈતન્મય માણસો કદી વૈભવની લાલચમાં પડતા નથી. પ્રાર્થના કરતા પહેલા સો વાર વિચાર કરવો કે આપણને વૈભવની જરૂર છે કે વૈભવ આપનાર ઈશ્વરની. ઈચ્છા પૂરી થવાની એકાદ ઝલક જો માણસને મળી જાય તો વૈકુંઠ મળી ગયા જેટલો આનંદ એને થાય છે. ઈશ્વરના આશીર્વાદ એ સંકટ સમયની સાંકળ નથી, એ તો કોઈ પણ જાતની અપેક્ષા વગરના પ્રેમની દોર છે. બૃહદારણ્યકમાં યાજ્ઞવલ્ક્ય ઋષિની કથા આવે છે. એમને બે પત્નીઓ હતી, મૈત્રેયી અને કાત્યાયની. અગાઉ કહ્યા પ્રમાણે એક દિવસ યાજ્ઞવલ્ક્યજીએ કહ્યું, હવે હું સંસાર છોડીને જઈ રહ્યો છું. મારી જે મિલકત છે એના ભાગ તમે પાડી લો. કાત્યાયનીનું મન સંસારી વૃત્તિઓથી ભરેલું હતું. એને સુખસગવડ જોઈતી હતી. તેણે જ બે ભાગ પાડ્યા. સારી સારી કિંમતી ચીજો પોતાના ભાગમાં રાખી. જ્યારે મૈત્રેયીએ કહ્યું, આર્ય, જેને પામવા તમે બધું છોડી રહ્યા છો એ સંસાર મને પણ ના ખપે. હું પણ તમારી સાથે જ આવીશ. આ બધી વસ્તુઓ તો નાશવંત છે, જેના વડે મને ઈશ્વરની કૃપા પ્રાપ્ત ના થાય એવું લઈને હું શું કરું?
સંસારમાં સાથ નથી છોડ્યો, હવે સાધનામાં પણ હું સાથ નહીં છોડું. ગમે તેવી પરિસ્થિતિમાં આપણી સમગ્ર ચેતનાનો દોર ઈશ્વર સાથે જોડાયેલો રાખવો, આ ખંડિત જગતમાં રહી ફક્ત અખંડની કામના કરવી, ઈચ્છાઓને નજરઅંદાજ કરી ચૈતન્ય સાથે જોડાયેલા રહેવાની મહત્વાકાંક્ષા સેવવી, કદાચ ત્યારે આપણે એમના કૃપાપાત્ર બની શકીએ. ઈશ્વરની કૃપા વરસાદ જેવી છે. આપણે જેવું પાત્ર ધરીશું એવી કૃપા આપણને મળશે. નાનામાં નાની વ્યક્તિનું એ ધ્યાન રાખે જ છે. પુરંદર નામના એક ભક્ત હતા. તે હલકી જ્ઞાતિમાં જન્મ્યા હતા. એ વખતે એમને મંદિરમાં પ્રવેશ કરવાની મનાઈ હતી. પુરંદર ઠેઠ મંદિર સુધી જતા અને મનથી ઈશ્વરનું ધ્યાન ધરતા લોકોએ ત્યાંથી એમને ખસેડી દીધા. છેવટે પુરંદર મંદિરની પાછળની ભીંત પાસે બેસીને ધ્યાન ધરતા. ઘણો વખત વીત્યો. છેવટે ઈશ્વરની કૃપા થઈ. મંદિરના ભગવાનને પાછું વળીને જોવું પડ્યું. આજે પણ ત્રિવેન્દ્રમના એક મંદિરના ભગવાનની મૂર્તિ પાછું વાળેલી જોયેલી સ્થિતિમાં છે. દોસ્તો, વિડિયો પસંદ આવ્યું હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ભગવાન તમારું ભલું કરશે. પોતે ખુશ રહો અને બીજાને ખુશ રાખો. ધન્યવાદ.